નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારોની આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ અને તેના જેવી વાયરલ ઇન્કેફેટાઇટિસ બીમારીથી એકસઠ બાળકોના મોત થયા છે. અત્યાર સુધી એકસો અડતાલીસ કેસ નોંધાયા છે. સરકારે એક ઓગસ્ટે આપેલા આંકડા પ્રમાણે ચાંદીપુરાને કારણે પંચમહાલમાં સૌથી વધારે સાતના મોત નોંધાયા છે, જ્યારે અમદાવાદ કોર્પોરેશનમાં છ ના મોત નોંધાયા છે. આ ઉપરાંત રાજકોટ, સાબરકાંઠા અને મોરબીમાં ચાર ચાર મોત નોંધાયા હતા. સરકારે આપેલા આંકડા અનુસાર વાયરલ ઇન્કેફેટાઇટિસ અત્યાર સુધી એકસો અડતાલીસ કેસ નોંધાયા છે, જેમાંથી છપ્પન કેસોમાં ચાંદીપુરા વાયરસ પોઝિટિવ હોવાનો રિપોર્ટ આવ્યો છે. એન્કેફેટાઇટિસના સૌથી વધારે સોળ કેસ પંચમહાલમાં નોંધાયા છે, જ્યારે સાબરકાંઠામાં પંદર અને અમદાવાદ કોર્પોરેશનમાં બાર કેસ નોંધાયા છે. ચાંદીપુરાના કેસોની વાત કરીએ તો પંચમહાલમાં સૌથી વધારે સાત કેસો નોંધાયા છે, જ્યારે સાબરકાંઠામાં છ કેસો નોંધાયા છે. આ ઉપરાંત મહેસાણામાં પણ ચાંદીપુરાના પાંચ કેસો નોંધાયા છે. એન્કેફેટાઇટિસના સત્યાવીસ દર્દીઓ હાલમાં અલગ અલગ હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે સાઠ દર્દીઓને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. સરકારે પ્રેસ રિલીઝમાં જણાવ્યું હતું કે આરોગ્યની ટીમ પોઝિટિવ અને શંકાસ્પદ મળેલા દર્દીના ઘરે અને આસપાસના વિસ્તારોમાં એમ કુલ છેતાલીસ હજાર બસો બાવીસ ઘરોમાં સર્વેલન્સની કામગીરી કરી છે. રાજ્ય સરકારે જણાવ્યું છે કે National Centre for Disease Control Delhi અને આઈસીએમઆર એનઆઈવી પુણેથી પણ આ વાયરસથી થયેલા મોતોની તપાસ માટે ટીમ આવેલ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી બે ચાર દિવસ વરસાદ પડવાની હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની ગતિવિધિને લઈને માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં અત્યારે એક લો પ્રેશર થયું છે. આ લો પ્રેશરના કારણે ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે. તેમણે ગુજરાતમાં વરસાદની આગાહી અંગે જણાવ્યું છે કે આગામી બે ચાર દિવસ સુધી વરસાદ પડવાનો છે. આ વરસાદની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગરમાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અમુક વિસ્તારોમાં એકથી લઈને ત્રણ ઇંચ વરસાદ અને અમુક વિસ્તારોમાં બેથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ નોંધાશે. દક્ષિણ ગુજરાતમાં એકથી બે ઇંચ જેવા સામાન્ય હળવા વરસાદ નોંધાશે. દક્ષિણ ગુજરાતમાં મોટા વરસાદની શક્યતા નથી. હાલ સૌરાષ્ટ્ર કચ્છમાં કોઈ મોટા વરસાદની શક્યતા નથી. બની શકે કે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના અમુક ભાગોમાં બે થી પાંચ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડી જાય.
લો પ્રેશરના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ પડશે. આનાથી થોડોક નબળો વરસાદ દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્ર કચ્છમાં ઝાપટા પડશે. વરસાદ બાદ ફરી એકવાર શાકભાજીની બમ્પર આવક શરૂ થઈ છે, જેના કારણે શાકભાજીના ભાવમાં ત્રીસથી પચાસ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે. આ તમામ શાકભાજી જૂનમાં ખૂબ જ મોંઘા થઈ ગયા હતા. જૂનમાં લીલા મરચાં અને ટમેટા મોંઘા હતા, પરંતુ હવે ટમેટાનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. બજારમાં ડુંગળીનો ભાવ પણ સિત્તેર રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે, પરંતુ હવે ડુંગળીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બોમ્બે હાઈકોર્ટે મહારાષ્ટ્રની શિંદે સરકારને મોટી રાહત આપતા લાડલી બ્રાહ્મણ યોજના પર પ્રતિબંધ મૂકવાનો ઇનકાર કરી દીધો છે. ન્યાયાધીશે તરત જ અરજી પર સુનાવણી કરવાનો ઇનકાર કર્યો અને કહ્યું, અરજી સાંભળવાની આટલી ઉતાવળ કેમ છે? અરજીમાં કહેવામાં આવ્યું છે કે લાડલી બ્રાહ્મણ યોજના શા માટે? તે કરદાતાઓના નાણાંનો વ્યય છે અને તિજોરી પર મોટો બોજ નાખશે. અરજીમાં ચૌદ ઓગસ્ટના રોજ સરકારી તિજોરીમાંથી લાડલી બ્રાહ્મણ યોજનાના પ્રથમ હપ્તા પર રોક લગાવવાની માંગ કરવામાં આવી હતી. નવી મુંબઈના ચાર્ટેડ એકાઉન્ટ દ્વારા જાહેર હિતમાં અરજી દાખલ કરવામાં આવી હતી. આ અરજીની સુનાવણી ચીફ જસ્ટિસ દેવેન્દ્ર કુમાર ઉપાધ્યાયની કોર્ટમાં થઈ હતી. આ મામલામાં આગામી સુનાવણી છ ઓગસ્ટ મંગળવારના રોજ થશે. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા એકનાથ શિંદેની સરકાર ઘણી નવી યોજનાઓ લઈને આવી છે. આમાં લાડલી બ્રાહ્મણ યોજના સૌથી મહત્વની છે. આ યોજના હેઠળ સરકારની તમામ પાત્ર મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા આપવામાં આવશે. મધ્યપ્રદેશમાં આવી યોજના પહેલેથી જ ચાલી રહી છે. શિવરાજસિંહ ચૌહાણે આ યોજના વિધાનસભા ચૂંટણીથી શરૂ કરી હતી અને તેઓ ભારે બહુમતીથી ચૂંટણી જીતવામાં સફળ રહ્યા હતા. આવી સ્થિતિમાં ફરી ચૂંટણી જીતવા માટે એકનાથ શિંદેએ પણ શિવરાજના માર્ગો પર ચાલી રહ્યા છે. માત્ર મહારાષ્ટ્ર વતની મહિલાઓને જ આ યોજનાનો લાભ મળશે. આ યોજના એકવીસથી સાઠ વર્ષની મહિલાઓ માટે છે. યોજનાના પૈસા ફક્ત ખાતામાં જ આવશે અને જો મહિલાઓ ઘરની કોઈ વ્યક્તિ સરકારી નોકરી હોય અથવા આવકવેરો ભરતા હોય તો તેને આ યોજનાનો લાભ નહીં મળે. આ સાથે મહિલાઓએ Aadhaar card, voter I D card, PAN card, domicile certificate, passport size photo, bank passbook અને મોબાઈલ નંબર આધાર સાથે લિંક કરાવવો પડશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઉત્તરાખંડમાં અત્યારે ભારે વરસાદ અને ભૂસ્ખલનની તબાહી મચી છે.
ઉત્તરાખંડના મોટા લીલોચી નજીક ભૂસ્ખલનના કારણે સત્તર ગુજરાતી યાત્રાળુઓ ફસાયા હતા. આ તમામ લોકો અરવલ્લી જિલ્લાના રહેવાસી છે. જોકે ગણતરીના કલાકોમાં જ તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હાલ તમામને સલામત રીતે નીચે લાવવામાં આવ્યા હતા. આ તરફ સીએમ ભૂપેન્દ્ર પટેલે ઉત્તરાખંડ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેન્કે બે હજારની નોટને લઈને મોટું અપડેટ આપ્યું છે. ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ આરબીઆઈ દ્વારા બે હજારની ચલણી નોટ ચલણમાંથી પરત લેવાની જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાત બાદ અત્યાર સુધીમાં બે હજાર રૂપિયાની લગભગ અઠ્ઠાણું ટકા નોટ પરત આવી છે. આરબીઆઈ અનુસાર હવે માત્ર સાત હજાર ચારસો નવ કરોડ રૂપિયાની નોટ માર્કેટમાં છે. આરબીઆઈ દ્વારા હજી પણ બે હજારની નોટ પરત લેવામાં આવી રહી છે. ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોમાસું જામ્યું છે. વરસાદની તોફાની બેટિંગ જોતા ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે રાજ્યના અનેક જળાશયો છલકાયા છે. વાંદાનો જૂજ ડેમ ઓવરફ્લો થતા ચોવીસ ગામોને એલર્ટ અપાયું છે. હાલમાં ડેમની સપાટી એકસો સડસઠ પોઈન્ટ પંચાવન મીટર સુધી પહોંચી છે. ડેમમાં ચોર્યાસી પોઈન્ટ છસો પચાસ પાણીની આવક થઈ છે. એક તરફ ડેમમાં પાણીની આવક થતાં ખેડૂતોમાં ખુશી તો બીજી તરફ નદી કિનારાના લોકોમાં ભયનો માહોલ છવાયેલો છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પીઆઈ અને પીએસઆઈની બદલી અંગે ગૃહ વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. નિર્ણય પ્રમાણે હવે પાંચ વર્ષ સુધી એક જ ઝોનના જિલ્લાઓમાં નોકરી કરનારા પીએસઆઈ અને પીઆઈની તે ઝોનના જિલ્લાઓમાં કે નજીકના જિલ્લાઓમાં બદલી કરી શકાશે નહીં. આ ઉપરાંત પાંચ વર્ષના સમયગાળાની ગણતરી કરવા માટે એકમો ઉપરાંત બ્રાન્ચોની નિમણૂક પણ ધ્યાને લેવામાં સ્પષ્ટપણે નિર્દેશ કરવામાં આવ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.